નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kothara સુધી બ્રોડગેજનું એન્જિન દોડ્યું. હવે થોડા જ દિવસમાં નલિયા સુધી બ્રોડગેજ લાઇનનું કામ પૂર્ણ થશે. ગ્રામજનોએ એન્જિનનું સ્વાગત કર્યું. નલિયા સુધી બ્રોડગેજનું આ વિસ્તારનું સ્વપ્ન સાકાર થયું. નલિયા સુધી બ્રોડગેજનું રૂપાંતર કાર્ય ઝડપભેર ચાલી રહ્યું છે, ત્યારે નલિયા સુધી બ્રોડગેજ ટ્રેન દોડતી થાય એ રણિયામણી ઘડી નજીક આવી રહી હોય તેવું દેખાય છે. કેમ કે આજે નલિયાથી વેત છેટું કોઠારા સુધી તો પાટાનું નિરીક્ષણ થઈ ગયું ને એન્જિને કોઠારામાં દસ્તક દીધી હતી. અબડાસાવાસીઓ મુંબઈથી ઉપડતી kutch એક્સપ્રેસ ટ્રેન નલિયા સુધી પહોંચે તેની વર્ષોથી રાહ જોઈ રહ્યા છે. એ પળનો નવો સૂરજ ઉગવાને હવે માત્ર દિવસો બાકી રહ્યા છે. આખા ટ્રેકમાં ગેજ પરિવર્તનથી માંડી સ્ટેશન, પ્લેટફોર્મ સહિતનું કામ ધમધોકાર રીતે ચાલે છે. તેની વચ્ચે રેલવેનું એન્જિન આજે કોઠારા રેલવે મથકે આવી પહોંચ્યું હતું. થોડા દિવસ પહેલા દેશલપરથી સણોસરા સુધી કામ પૂર્ણ થતાં અહીં એન્જિન રેલવેના ટ્રેક સુધી દોડાવવામાં આવ્યું હતું, તો સણોસરાથી કોઠારા ઓગણત્રીસ કિલોમીટર સુધી આજે રેલવે ટ્રેકનું કામ પૂર્ણ થતાં આજે અહીં એન્જિન દોડ્યું હતું. કોઠારામાં આજે આવતા ગામ લોકોમાં ખુશી જોવા મળી હતી. ટૂંક સમયમાં કોઠારાને રેલવેનો લાભ મળશે, સાથે અહીં ધંધા રોજગારને પણ તકો ઊભી થશે. એન્જિન સણોસરાથી મોથાળા થઈ અને કોઠારા સુધી આવ્યું. હવે બાકી નલિયા સુધી પહોંચાડવામાં પણ લગભગ કામ પૂર્ણ થઈ ગયું છે. આગામી થોડા સમયમાં ત્યાં સુધીમાં પણ ટ્રેકનું કામ પૂર્ણ થઈ જશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.